હેલો મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે મિત્રો નવો વિડીયો લઈને આવી ગયો છું. તો આજે 2 તારીખ ને 7મો મહિનો 2024 ને મંગળવારના રોજ અમારા ગામમાં જોરદાર વરસાદ પડ્યો છે. આજે રાત્રે વહેલાના 4 વાગ્યેથી અત્યારે લગભગ 2થી 3 વાગી ગયા છે, ત્યાં સુધી વરસાદ ચાલુ જ હતો. મિત્રો, આજે અમારા ગામમાં તલાવ કેટલું ભરાણું છે, ખેતરોમાં કેટલું પાણી આવી ગયું છે, ખેતરમાં કેટલું પાકને નુકસાન થઈ ગયું છે તે આજે તમને વિડીયોમાં બતાવવાનું છું. તો ચલો મિત્રો, વિડીયોમાં તમે બન્યા રહેજો અને તમે મારી ચેનલમાં પહેલી વાર હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો ચલો આપણે જોવા જઈએ. મારી ગાડી છે, તો ગાડી વરસાદની આજે ચાક્કા જામ મસ્તની થઈ ગઈ છે. તો સામે આપણું બાઇક પણ પડ્યું છે, એ પણ બારે મસ્ત મજાનું જોરદાર થઈ ગયું છે.
કદાચ કે હામું જોઈ લે.
જો એ પણ મસ્ત વરસાદના લીધે નહીં ગયું છે. તો મિત્રો, મારું બાઇક અને મારી ગાડી ને ચઈ મૂકવાની જગ્યા નથી, એટલે વરસાદને તડકો બધું એના માથે જ પડ્યું રહેશે. તો જુઓ, મારી મમ્મી આ બધું પાણી ભરી લીધું છે. આ આપણી ગાડી છે, આ બાઇક છે આપણું, પણ એ ચાલુ નહીં થતું કારણ કે વરસાદનું આવી ગયું છે. મિત્રો, આ અમારા ગામનું રામચંદ્ર ભગવાનનું મંદિર છે. તો સામે ત્યાં મોટો મા લગાવેલો છે, તે પણ જોરદાર લાગે છે. અત્યારે તો વરસાદના હિસાબે બંધ છે, બાકી રાત્રે એ ચાલુ હોય છે. તો રાતનો સીન પણ હું તમને બતાવી દઈશ. તો ચાલો આપણે ધાબા ઉપર જઈએ. જો મિત્રો, ધાબા ઉપર પણ પાણી આવી ગયું છે, તમે જોઈ રહ્યા છો. જો ધાબા ઉપર પણ પાણી આવી ગયું છે. તો ચકલાને પીવાનું પાણી પણ મસ્ત ભરાઈ ગયું છે આખું કુંડું. તો જુઓ, ધાબા ઉપર પણ પાણી આવી ગયું છે. તો મિત્રો, આપણે ધાબા ઉપર આવી ગયા છીએ. તો અહીંયાથી ભગવાનજીની ધજા મસ્ત મજાની ફરકી રહી છે, તેના ઉપર કબૂતર બેઠું છે. તો મિત્રો, આ નાનકડું રૂપાળું અમારું ગામ છે. તો અમારા ગામમાં નકરા લીમડા અને બાવર જોવા મળશે. તો મિત્રો, અહીં જે આ લીમડો રહ્યો તે મારા ઘરમાં છે અને ત્યાં મારું ઘર આવેલું છે. તો આ મારું ઘર છે ધાબાવાળું, ઘર ઉપર પલંગ પડ્યો છે. ત્યાં મારી મમ્મી જે લીમડાના પત્તા અને લીંબોડી પડી રહી છે વરસાદની, તે સફાઈ કામ ચાલુ છે. તો મિત્રો, ત્યાં મારી ગાડી છે અને આ મારું ગામ છે. તો અહીં આ માતાજીનું મંદિર છે. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, ગુજરાતી તરીકે સપોર્ટ કરવા વિનંતી.